પારડી સુખેસ હાટ બજારમાં એક મહિલાના ગળામાંથી સોનાની ચેન ચીલ ઝડપ કરવા જતા મહિલાને ઝડપી પાડી.
પારડી તાલુકાના સુખેરા ગામે દર સોમવારે ગામમાં હાટ બજાર ભરાતો હોય છે, જ્યાં આજરોજ હાટ બજારમાં સોનવાડા ગામની એક મહિલા ખરીદી કરવા આવી હતી. તે સમયે બજારમાં ભીડનો લાભ લઈ એક મહિલા ચોરે મહિલાના ગળામાંથી સોનાની ચેન કાઢીને ચીલઝડપ કરવા જતા સમયે એક બાજુમાં બેસેલ મહિલા શાકભાજી વેચાણ કરતી મહિલાની નજર ચોર મહિલા પર પડતા તેણે બૂમાબૂમ કરી મૂકી હતી. ચોર મહિલાને અન્ય લોકોએ મળીને ઝડપી પાડી હતી. જ્યારે આ હાટ બજારમાં અગાઉ પણ મહિલાના ગળામાંથી સોનાની ચેઇન ચોરી થયા હોવાના બનાવ અંગે મહિલાએ પારડી પોલીસ મથકે જાણવા જોગ લેખિતમાં પોલીસને જાણ કરી હતી. ઝડપાયેલી ચોર મહિલા મહારાષ્ટ્રના ભુસાવરની હોવાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું હતું અને આ ઘટના અંગે પારડી પોલીસને જાણ કરાતા મહિલા પોલીસ સુખેરા હાટ બજાર ખાતે પહોંચી હતી અને ચોર મહિલાને તેમજ ભોગ બનનાર મહિલાને પારડી પોલીસ મથકે લઈ આવી હતી. ઘટના અંગે સોનાના મંગલસૂત્રની ચોરી થયેલ મહિલાએ પારડી પોલીસ મથકે અજાણી ચોર મહિલા સામે લેખિતમાં ફરિયાદ કરી હતી. તેમજ આજે ભોગ બનેલી સોનવાડા ભગતફળિયામાં રહેતી પાર્વતીબેન મંગુભાઈ પટેલે ઝડપાયેલ મહિલા ચોર સામે તેના ગળામાંથી સોનાની ચેઇન ચોરી કરવાનો પ્રયાસ કર્યાની ફરિયાદ પારડી પોલીસ મથકે લેખિતમાં કરવાની તજવીજ હાથ ધરી છે. ઝડપાયેલી મહિલાને લોકોએ બરાબરનો મેથી પાક આપ્યો હતો અને પોલીસના હવાલે કરી હતી. અમૃત પટેલનો report, S nine news, Pardi.